નમસ્કાર. ચાલો ને આજે આપણા મગજની એક બહુ જ વિચિત્ર પણ મજાની આદત વિશે વાત કરીએ. ક્યારેક આપણું મન એવી ગૂંચવણો ઊભી કરે છે ને, જે સમજવી અઘરી હોય પણ જાણવી બહુ રસપ્રદ હોય છે. આપણા બધા સાથે આવું થાય છે, ખરું ને? ખાસ કરીને રાત્રે સૂવા જઈએ ત્યારે. બધું એકદમ શાંત હોય અને અચાનક મગજમાં કોઈ જૂની, શરમજનક યાદનું રેડિયો સ્ટેશન ચાલુ થઈ જાય અને બસ, પછી એ વિચાર મગજમાં એવો ચોંટી જાય કે જવાનું નામ જ ન લે. તો ચાલો આ વાતને સમજવા માટે એક નાનકડી, મજાની માનસિક કસરત કરીએ. તૈયાર છો? ઓકે, તો હવે પછીની થોડી જ સેકન્ડ માટે હું જે કહું એના પર ધ્યાન આપજો, ખાસ કરીને એ વાત પર કે શું નથી કરવાનું. શું થયું? મને ખાતરી છે કે મોટાભાગના લોકોના મગજમાં અત્યારે એક મોટો જાંબલી વાંદરો જ આમ તેમ કૂદી રહ્યો હશે. થયું ને એવું? તો આ જે થયું ને એ કોઈ જાદુ નથી. આ તો એક જાણીતો મનોવૈજ્ઞાનિક પ્રયોગ છે અને હા, એનું એક નામ પણ છે. આના પરથી ખબર પડે છે કે આપણું મગજ ખરેખર કેવી રીતે કામ કરે છે. જો, આ આપણી ઈચ્છાશક્તિની કમી નથી. ના, આ તો આપણા મગજની બનાવટ જ એવી છે. કોઈપણ વિચારને દબાવવા માટે આપણા મગજને પહેલાં એ વિચારને યાદ કરવો પડે છે. કેવો અજીબ છે, નહીં? આને સમજવા માટે ચાલો એક બીજું ઉદાહરણ લઈએ. ધારો કે તમારા હાથમાં ગરમાગરમ ચાનો કપ છે, એકદમ છલોછલ ભરેલો, અને તમે મનમાં સતત એમ જ વિચારો છો કે મારે ચા નથી ઢોળવી, મારે ચા નથી ઢોળવી. તો શું થવાની શક્યતા સૌથી વધારે છે? બસ એ જ, ચા ઢોળાઈ જ જાય છે, કારણ કે આપણું ધ્યાન ન ઢોળવા પર નહીં, પણ ચા અને ઢોળાઈ જવા પર જતું રહે છે. આને વૈજ્ઞાનિક ભાષામાં આયરોનિક પ્રોસેસ થિયરી કહેવાય છે. નામ ભલે ભારેખમ લાગે, પણ વાત એકદમ સિમ્પલ છે. કોઈ વિચારને દબાવવા માટે આપણો મગજ પહેલાં એ તપાસે છે કે એ વિચાર મનમાં છે કે નહીં, અને બસ આ તપાસ કરવાની ક્રિયા જ એ વિચારને ફરીથી જીવતો કરી દે છે. એકદમ વિરોધાભાસી વાત છે. અત્યાર સુધી તો આ બધી વાતો મજાક જેવી લાગતી હતી, પણ જરા વિચારો, જો આ જાંબલી વાંદરો કોઈ ચિંતાનો વિચાર હોય અથવા કોઈ નકારાત્મક ભાવના હોય તો શું થાય? ત્યારે આ નાનકડી રમત એક ગંભીર સમસ્યા બની શકે છે. આ છે ને એક ચક્કર જેવું છે. પહેલાં એક ચિંતાવાળો વિચાર આવે છે, પછી આપણે તેને મનમાંથી કાઢવાની કોશિશ કરીએ છીએ અને આપણી આ કોશિશ જ એ વિચારને વધુ તાકાત આપે છે. આ એક એવી જાળ છે જેમાં મન પોતે જ ફસાઈ જાય છે. પણ હા, આમાં એક બહુ જ રસપ્રદ અપવાદ છે. Aphantasia નામની એક સ્થિતિ છે જેમાં લોકો પોતાના મનમાં કોઈ ચિત્ર કે છબી બનાવી જ નથી શકતા. એટલે એમના માટે જાંબલી વાંદરા વિશે ન વિચારવાની સૂચના કામ નથી કરતી. આના પરથી સમજાય છે કે દરેકનું મગજ કેટલું અલગ રીતે કામ કરતું હોય છે.
તો પછી આનો ઉપાય શું? આધુનિક મનોવિજ્ઞાન કહે છે કે વિચારો સાથે લડવું એ તો હારવાની જ બાજી છે. સાચો ઉપાય લડવાનો નથી, પણ એક નવો દૃષ્ટિકોણ અપનાવવાનો છે. તો વિચારો સાથે કામ કરવાની બે રીતો છે. જૂની રીત હતી એમને દબાવવાની, જે એમને વધુ મજબૂત બનાવતી હતી. પણ નવી રીત છે સ્વીકૃતિની, એટલે કે વિચારોને એક મહેમાનની જેમ આવવા દો, એમને જજ કર્યા વગર જુઓ અને પછી પોતાની મેળે જવા દો. એમની સાથે કુસ્તી કરવાની કોઈ જરૂર નથી. આ માટે Mindfulness, CBT અને ACT જેવી ઘણી થેરપીઓ પણ છે. આ બધી પદ્ધતિઓ આપણને વિચારો સામે લડવાને બદલે તેમને સ્વીકારીને તેમની સાથે કામ કરતા શીખવે છે. ડૉક્ટર વિવેક વસોયાનું આ વાક્ય આખી વાતનો સાર કહી દે છે. આપણું મન ખરેખર બહુ જટિલ છે અને આ નાનકડો પ્રયોગ આપણને એની એક ઝલક આપે છે. અને અંતમાં ચાલો એક વિચાર સાથે આ વાત પૂરી કરીએ. શું થાય જો મનને જબરજસ્તી શાંત કરવાને બદલે આપણે આપણા પોતાના વિચારો પ્રત્યે થોડા વધુ દયાળુ બનવાનો પ્રયાસ કરીએ તો? કદાચ એ જાંબલી વાંદરો એટલો ડરામણો નથી જેટલો આપણે માનીએ છીએ. વિચારવા જેવી વાત છે, હઈ?